Hello YouTube family, સ્વાગત છે તમારે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને આવી ગયા છે આપણે માલમાં. કાલનું કામ અધૂરું હતું કે પૂરું કરો. ને અત્યારે જો બધા આવી ગયા છે ને ખડ લે છે. જ્યાં સુધી હલર ન આવે ને ત્યાં સુધીમાં કે આજે આ બધું ખડ લઈ લેવાનું છે. તો આજ પાછા અમારા ભાભી આવી ગયા છે. કાલના બ્લોગમાં કિંગ ગયા, હવે માલમાં નહીં આવી, પણ આજે આવી ગયા પાછા.
આ પાછું આવવું પડ્યું.
હા
આ પાછું આવવું પડ્યું ભાઈ.
હા, પાછું આવવું પડ્યું. એમ ન હાલે ને કીન વિયા થાય. અત્યારનું જો વાતાવરણ જો તમે, હજી વાદળા તો ઘેરાઈ ગયેલા જ છે. તરીકે થોડીક વાર કાઢીને પછી પાછા વાદળા સવાઈ ગયા.
એમ નહીં, આપણી વાડી છે તો આપણે ન આવી તો કોણ આવે?
હા, તમે એ તો કે આપણે તો આવવું પડે.
ઘડીક વાર કહેવાનું હોય નહીં આવી એમ.
હા,
ભાઈ આવવું તો પડે ને, એમાં થોડું હાલે કઈ.
નો હાલે.
તો નકર આ બધા અહીંયા ભાવ ખળા કેમ પાક્યા આપણે?
હા એમ હો.
હે
તો ઠેર સુધી હવે ચોખ્ખું ખડ દેખાતું છે તમને.
આ એક ખડું છે બાકી લેવાનું છે ખડનું.
જો હા,
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને રોજા એક ખડું બાકી છે આપણે લેવાનું.
પછી
હે, એક વારું ખડું, બે ખડા હે બાકી.
હા એમ.
પછી માલનું કામ પૂરું.
હા, પછી માલનું કામ પૂરું થાય ત્યાં સુધીમાં તો વરસાદ આવી જાય એવું લાગે છે. બે દીમાં તો હે કે ફૂલે ફૂલ આગાહી કરેલ હે આંબાલાલ. અત્યારે તો આમાં ગુડીને જાનું ફાવે કે ખડ લેતા
પાછળ થઈ ગયા. આવડે તો ખરા જ તે ને.
આવડે?
આવડે પણ પાછળ રહી ગયા.
પાસે રહી ગયા. હા તો લીધે રાખો.
ઈ ડુંડા ડુંડા ઓલા કરતા હતા ને તે.
હાલો. હા હા એટલે હા અત્યારે જો ફેમિલી આપણે બધા ડુંડા હે કે પોળા કરી નાખ્યા છે.
ડુંડા પોળા પોળા કરતા હતા.
જો હા કોઈ એક ઢીકલો કર્યો હતો, તમે કાલે બ્લોગમાં જોયો હશે. હાવ હે કે સખત ઢાંકી દીધેલો હતો એટલે વરસાદની કાંઈ બીક ન રહે. અત્યારે અમે આવીને જો બધા હે કે પોળા કરી નાખ્યા છે એટલે હુકાઈ જાય. હલર આવે ત્યાં સુધી હાવ કકરા બાંધ થઈ જાય કે તરત નીકળી જાય. હવે તો આપણે દાતરું લઈ લીધું છે, એટલે આપણે સા લઈ લઈએ, થોડીક વાર ખડને વાઢવા મળીએ, ત્યાં સુધીમાં આપણો હલર આવી જાય એટલે ડુંડા નીકળી જાય તો કામ ગાય પૂરું થાય એમ. તો ફાઇનલ ફેમિલી અત્યારમાં આવી ગયું છે આપણું હલર. જો અત્યારે હલર બોલાવી લીધું છે. માણસો જો ખાલી એટલા છે, 1 2 3 4 ને 5, 5 ને 6, 6 જણા છે અમે હલરમાં કાઢવાનું છે એટલે બહુ બધો ટાઈમ નહીં રહે આપણે. અહીંયા જો એક વીઘાના ડુંડા છે ને અહીં ધાબળીમાં આ બે બેનું રહેવાની છે વેવામાં કાં.
સાબડી હે બીજી બે ચાર ભરી લેવી.
એટલે વેવામાં જો અમે નીતા ભાભી ને બેન ને એટલે ધાબળી ભરવામાં રહેવાનું. એમ બંને ભાઈ અહીં રહેવું એટલે બહુ બધો હોય કે ટાઈમ નહીં રહેવાનો.
તો ફેમિલી અત્યારે કમ્પ્લીટ છે કે આપણે બાજરી બધી હતી નીકળી ગઈ છે. જુઓ એટલી બાજરી છે આપણે. જુઓ અહીંયા બાજરી, સામે જુઓ ડુહા, અહીંયા થોડું ઘણું કાંધું, થોડુંક બાજરું અહીં નીકળો. જો આવી રીતના છે કે હવે બધું કામ થઈ ગયું છે આપણે. જુઓ ને ટ્રેક્ટરે વી ગયું છે, એ બધા જો લીમડા નીચે વીયા ગયા છે. હવે કે થોડીક વાર પોરો ખાઈ લઈએ, સાબાબ થઈ જાય ને આંખમાં ઘણો બધો કસ્તર ને વીઈ ગયું છે. જો તો ફેમિલી અત્યારે હાથ પગ ધોઈને કે ફ્રેશ થઈ ગયા છે. ને અહીં જો બધા હે કે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. ભૂખ લાગી ગઈ?
તો ભૂખ લાગી ગઈ.
આ છે કે દૂધનો પાઉસ ભૂલી ગયા કે એમને નાસ્તો કરે. જો મોટી મોટી ભૂલ કરી.
ન કરે ચાને નાસ્તો ન કરે, સાથે એમ જ પીવાનો હોય.
તો પણ ચા તો પીવો તો પડે ને,
નહીં, અમારે એવું કયું પીવો જ પડે એમ.
નહીં?
ના ના.
હા, આજ કોઈ બીજું નહીં આવ્યું ને એટલે જો અત્યારે નાસ્તો કરે, નકર તો સાની જરૂર પડે. અને હવે એમણે હાક્યા જાય. જે જો ભૂખે બહુ લાગી, બધા ડૂકી ગયા ને માણસો હાવ ઓછા હતા. કમસે કમ એક હલરમાં કે 10 જણા જોવે, અમે ખાલી 6 જણા જ હતા. એ તો ભી પડી જાય.
એટલે જ ને તડકો લાગી ગયો.
તડકો લાગી ગયો.
નાસ્તો કરી લઈ તો હવે.
હવે નાસ્તો કરી લઈએ પછી બીજું કંઈ કામ કરીએ. એમને અત્યારે કે નાસ્તો કરી બધા લાગી ગયા છે પાછા પોતપોતાના કામે. હવે આમાં પેલું ભાઈ ખર લેવા માંડ્યા, એ અમારા ભાઈ ને ભાભી ને બધા જો ખર લેવા માંડ્યા છે. પણ તો અમારે બેન કે બાજરીનું કાંધું ને એવું સારું કરવા માંડ્યા. ત્યાં કે બપોર થઈ જાય, થોડોક ટાઈમ છે તો થોડીક વાર કામ કરી લઈએ એમ. અમારા બેન જો થાકી ગયા તો સુઈ ગયા. આ છે કે કામ બહુ કરી લીધું કે તગારા બે બેન કાનું વેચું હું ગુડીને જાનું બે, એટલે ડૂકી તો જાય હતી, એટલે એ બેન સુઈ ગયા ને આ બેન જો કામ કરે છે હજી. એ બહુ ડૂકી નહીં ગુડી. કઈ ગુડી? હા, હવે તો થોડીક વાર હવે કામ કરીએ. તો ફેમિલી અત્યારે થઈ ગયા બપોર ને બપોરમાં જો મગનું શાક છે, સાજ છે, રોટલા છે, બધા જો બેસી ગયા બપોર કરવા.
ડુંગળી છે.
ડુંગળી છે.
હા.
હા, હવે એવું છે તો હાલો બધા બપોર કરવા.
હવે મોડી રેડી. મારે
તો ફેમિલી ક્યાં અમે હે કે ઘર વાળતા તો અત્યારે કે ઠંડી ઠંડી સોડા આવી ગઈ છે આપણા માળમાં. જો મેંગો છોડા છે, હાલો બધા મેંગો પીવા.
મેંગો ને ઓરેન્જ છે.
તો કઈ છે? ઓરેન્જ છે. ઠીક, તો નામ તો આવડતું લાગે. હું ઓરેન્જ પીવા હાલો. તો ફેમિલી આપણે વાડીનું કામ કમ્પ્લીટ કરીને અત્યારે કે બાજરા ભરવાનું શરૂ કરી દીધું છે. અહીંયા ભર્યું, અહીંયા ભર્યું, પછી અહીંયા ભર્યું. જો અહીં જો એટલે બાકી છે. જો આપણો બાજરો, જો જો આવો બાજરો છે આપણે. રમણ ભાઈ કલો જો હે આ બાજરો. ને જો અમારા ભાગ પૂરતી અમારા ભાગીદાર આવી ગયા છે, એટલે અત્યારે અમે હે કે ભાગ પાડીએ છીએ. બે ઠેલી અમારી, એક ઠેલી એમને. હા એટલે ત્રીજા ભાગ અમારે અહીંયા હાલે કે એટલે ત્રીજા ભાગે અમે જો અત્યારે ભાગ પાડીએ છીએ. હવે કેટલો અમારા ભાગમાં આવે એ જોઈએ ભરાય જાય પછી. હવે હે કે એટલો બાકી તો થોડીક વાર કે ભરવા મળી. તો ફેમિલી અત્યારે આપણે કમ્પ્લીટ હે કે બાજરી ભરાઈ ગઈ છે. જો અહીંયા બાસકા, અહીંયા બાસકા. જો કેટલી છે ભાઈ?
હે?
કેટલી છે?
40 મણ, 40.
શાળીમાં કેટલી કહલી?
બે.
બે કહલી. એક કહલી કેટલી થાય?
બે કળી 40 મણ.
એક કહલી, એક કહલી 20માં.
એક કળી 20. ઓ માણા એ કળી થાય.
ઓ માણા કહલી.
ને 20 મણ થાય ને એક કળી.
હા
એટલે 200 માણા છે, ઓલા 200 માણા છે, બે કળી અને 40 મણ. બરાબર થઈ ગયું બધું કમ્પ્લીટ?
બરોબર. આમાં કહલીમાં બધાને ખબર ન પડતી હોય કે એટલે.
હા, કમ્પ્લીટ તો કરી દીધું ને, હવે તો ખબર પડશે ને
હા હા, હવે ખબર પડી રહે.
કેટલા કળી થાય.
જો એટલા કહલી એક કહલી 100 મણ એવી રીતના થાય છે. અને જો 40 મણ અમારે એટલે એક વીઘાની બાજરી થઈ છે. ને કેવી લાગી ગુડી? શેખી છે ને?
હજી ખાવા છે.
ખાચો કેવી મીઠી છે કે?
હમ.
હા હા. જો ના અમારા મધુભાઈની બાજરી જો એના ભાગમાં આવેલી. અમે તો ભાગીદાર છે એટલે અમારે અહીંયા પાણી આપે ત્યાં અમારા ખેતરમાં પીચ થાય, એટલા માટે ભાગ તો દેવો પડે. બાકી તો જુઓ હવે આપણું ખેતર છે કે ખાલી ને કાલમાં છે કે આ બધું ખર છે કે માલ સરી જવાના છે, એટલે માલને ગોવાળને કીધું કે એટલે આવીને સરી રહે માલ. એટલે અમારું ખેતર છે ખાલું થઈ રહે, પછી ખેડ કરીને ડાયરેક્ટ વરસાદની વાટે ડાયરેક્ટ વાવણીમાં વાવી દેવાનું. હવે આ બધો બાજરો છે કે ભરીને ડાયરેક્ટ ઘરે જવાનું છે. અને કે વાહન આવેલો આવે છે, વાહનની વાટે છે, વાહન આવી જાય એટલે પછી ભરીને કમ્પ્લીટ કરીને પછી જાય ઘેર. તો ફેમિલી આપણે બધી બાજરીને કે ઢાંકીને કમ્પ્લીટ કરી નાખી છે. ને વાહન કાંઈ આવ્યું ને વાહનને થોડીક છે કે વાર લાગવાની છે, બીજે ત્યાં ગયેલો છે કે થોડો કામમાં તો હે કે વાર લાગવાની છે બહુ બધી. તો અમે હે કે અત્યારે ઢાંકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. લાઇટનો લઈને વરસાદ વરસાદ આવ્યો હોય તો વાંધો ન આવે ને, જ્યાં સુધી વાહન ન હોય ત્યાં સુધી. એટલા માટે હે કે જો આ પેક કરી દીધું છે. હવે બાકી બધી જો વધારે પોટકો વાળ લીધું.
બધું ના. હા, લુગડા બધા લઈ જ જવા પડે ઘરે આપણે. તાડપત્રી ને છે તે લઈ લઈએ એમ.
હા, હવે જો બધા ભેગા છે ઘરે. હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને હવે મળીએ. તો એમને સરસ મજાની કે અડદની દાળ બની ગઈ છે, એ છાશ, રોટલા અને ડુંગળી બધા આજે બહાર બેસી ગયા. અને ગરમી થાય ને આજ પાસે કે લેટ નહીં જો તે બધા હે કે બહાર બેસી ગયા જો.
આગળ લેટ કામ આવે છે.
હાલો બધા વાળું કરવા.
અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે ને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું ગુડી?
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.